તો તમે મને મેલડીને યાદ કરો કે હે માં, હે ખુખાર મેલડી, મારી લાજ રાખજે. તો કદાચ તમે પ્રાર્થના કરતા તો તરત મારા કોણ ઊંચા થઈ જાય, મારા ભાવિકે મને મેલડીને યાદ કરી. એટલે તરત એની પેઢીમાં કદાચ નજર મારું, એના કર્મોનો ચોપડો, હિસાબનો ચોપડો જોઉં ને, એટલે અઢળક ગુનાના અઢળક પાપ પડ્યા હોય. એટલે હું માતા જોઉં કે આનું દુઃખ મટાડું તો ચમનું મટાડું. અને હજારો ગુના છે, હજારો ખોટા કર્મ છે, તો ચમના હું ખુખાર મેલડી દુઃખ મટાડું. તારે મારા ભગવાન જોડે જવું, મારા રામ જોડે જવું, મારા નાથ જોડે જવું કે હે નાથ, ભલે કદાચ એના લાખો કરોડો ગુના હોય, ગમે તેવા ખોટા કર્મો પાપો કર્યા હોય, પણ મારો ભાવિક બન્યો છે, હે નાથ, મને કદાચ કોમ કરવા દો, એની ભરોસો જીતવા દો. એક વખત કદાચ મારો બની જશે ને, જગતમાં કદાચ એના બધા પાપ હું ધોવડાવી દઈશું. મેલડી માતા, મારા મેલડી ના રામ. તો મારો ભગવાન હુકમ કરે.